આપ જોઈ રહ્યા છો Spark Today News. Manjalpur ખાતે રક્ષાબંધનના પવિત્ર તહેવારને લઈને જ હીરકણી મહિલા મંડળ દ્વારા જ પનોતા પુત્ર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને દિલ્હી રાખડી મોકલવાનું આયોજન કરવામાં આવ્યું છે. હીરકણી મહિલા મંડળના પ્રમુખ કોકિલાબેન પવારના સહયોગથી જ આ એક નમ્ર પ્રયાસ કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને રાખડી મોકલાઈ અને મોદીજીના સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના પણ કરવામાં આવી છે. પ્રજાની રક્ષા થાય તેવી આશા પણ વ્યક્ત કરી છે.
આજનો પ્રોગ્રામ Vadodara ની અંદર હીરકણી મહિલા મંડળ તરફથી રાખવામાં આવ્યો છે, માંજલપુર અન્નપૂર્ણા કોમ્પ્લેક્સ સ્થિત. દેશના વડાપ્રધાન, લોકલાડીલા નેતા ફરીથી ત્રીજી વાર જ્યારે વડાપ્રધાન બની ગયા છે, તો અમારા હીરકણી મહિલા મંડળ તરફથી એમને સૌ પ્રથમ તો અમે લોકો ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ અને આવીને આવી રીતે અમે લોકો સૌ એમના લાંબુ આયુષ્ય માટે, આ રક્ષાબંધન નિમિત્તે લાંબા આયુષ્ય માટે, સારા આરોગ્ય માટે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને દર વર્ષની જેમ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને અમે રાખડીઓ મોકલવાનું હીરકણી મહિલા મંડળ તરફથી આજે એક પ્રોગ્રામનું આયોજન કર્યું હતું અને રાખડીઓ અમે હવે આજે સાંજે ને સાંજે અમે કુરિયરથી દિલ્હી રવાના કરવાના છીએ. ભાઈની રક્ષા કાજે આજે આખા ભારત દેશની રક્ષા માટે જ્યારે નરેન્દ્રભાઈ વડાપ્રધાન પોતે પણ આટલી બધી ખડે પગે ઊભા રહીને એ પોતે જનતાની સેવા અને સૌ પ્રથમ મહિલાઓની સુરક્ષાને લઈને, મહિલાઓને લગતી યોજનાઓને લઈને જ્યારે એ આટલું મોટું આયોજન કરતા હોય, તો સૌ બહેનોની ફરજ બની પડે છે કે આપણા ભાઈને આપણે ફૂલ લઈને ફૂલની પાંખડીના સ્વરૂપે આપણે રક્ષાબંધન નિમિત્તે હીરકણીની બહેનો રાખડી મોકલી રહી છે અને નરેન્દ્રભાઈ મોદીજી એ રાખડીઓનો સ્વીકાર કરશે એવી અમે આશા રાખીએ છીએ. હું કોકિલા પવાર, સમાજસેવિકા છું.